સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દહેજ- ભરૂચ રોડ પર બનતા ફોરલેન રોડ પ્રોજેક્ટના શંકાસ્પદ લોખંડના સળિયાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કિંમત આઠ લાખ ત્રેસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી પાડતી એસઓજી ભરૂચ. ભરૂચ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક આઈસર ટેમ્પો નંબર જીજે સત્યાવીસ એક્સ આડત્રીસ બાર નામનો ડ્રાઈવર તેની આઈસર ટેમ્પોમાં દહેજ- ભરૂચ રોડ ઉપર આવેલ વેસદા ગામ નજીકથી શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરી વિલાયત વાગરા થઈ અમદાવાદ તરફ જનાર છે. જે માહિતી આધારે વિલાયત ચોકડી ખાતે વોચમાં રહેતા બાતમી મુજબ આઈસર ટેમ્પો નંબર જીજે સત્યાવીસ એક્સ આડત્રીસ બાર ચેક કરતા તેમાં લોખંડના સળિયા કુલ વજન પંદર હજાર ચારસો પચાસ કિગ્રા મળી આવતા સદર લોખંડના સળિયાનું ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે પૂછતા હાજર ઇસમે સંતોષકારક જવાબ નહીં આપતા સદર મુદ્દામાલ છળકપટ અથવા ચોરીથી મેળવેલ હોવાનું જણાઈ આવતા બીએનએસએસ એકસો છ મુજબ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ તેમજ સદર ઇસમને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રાજેન્દ્રસિંહ ભૂરસિંહ ભાટી, ઉંમર વર્ષ સત્યાવીસ, હાલ રહેવાસી રાજપૂતાના ટ્રાન્સપોર્ટ, હંસપુરા, દહેગામ સર્કલ પાસે, નાના ચિલોડા, અમદાવાદ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.